નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં હાલમાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, પાટણના ઉંદરા ગામમાં માનવતાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું હતું. હા મિત્રો, પિતા તેમજ ભાઈ વગરની દીકરીનું ઉંદરા ગામજનોએ વાજતે ગાતે મામેરું ભર્યું હતું. હા મિત્રો, કલ્યાણા ગામના સીતાબેનની દીકરી શિલ્પાના લગ્ન પ્રસંગે સાસરિયા પક્ષના લોકોએ મહેણું માર્યું હતું કે ઉંદરા ગામમાં તારું કોણ છે અને કે લગ્નમાં આવશે અને તેથી સીતાબેને ક્ષેત્રપાલ દાદાના મંદિરે કંકોત્રી મોકલીને માત્ર શ્રીફળ લઈને મામેરું ભરી સાસરિયા પક્ષનું મહેણું ભાગવા વિનંતી કરી હતી. તેથી મિત્રો, ઉંદરા ગામના સમગ્ર સમાજના લોકોએ એકસમ થઈને 7,50,000નું મામેરું ભર્યું હતું અને સીતાબેનનો વટ રાખ્યો હતો. તો મિત્રો, આ સમગ્ર વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, હું પણ તમને સમગ્ર વિડીયો બતાવું, તો વિડીયો પૂરો જુઓ અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, તમે આ વિડીયો શું કહેવા માગો છો કમેન્ટ કરી ખાસ જરૂર જણાવજો.
મારા ઉંદરા ગામને આ બેન અમારે અમે કોઈ ઓળખતા નતા સાહેબ, કોઈ નહીં. અહીંથી ખાલી આ ભાઈ પરણાવી ખબર નથી કે કલાણામાં છે આ ભાઈ, તેને ખબર પડી કે મારે ઉંદરા પત્રિકા આપવા જવું છે. એને કોઈક જેઠાણી છે, એને કીધું કે તારે કોણ ઉંદરા છે જવું છે, તને એ શું કોણ મામેરું લઈને આવવાનું તારું? ભાઈને ખોટું લાગ્યું. ભાઈ ઉંદરા આવી દાદાના મંદિરે જઈ અને બે ત્રણ ભાઈઓને ભેગી થઈ, મારે આવું થયું છે, આવી વાત છે, ભઈલા કાંઈ ના મળે તો 25 રૂપિયા કે કાંઈ ના મળે કાંઈ નહીં મળે, ખાલી હાથે લીલું શ્રીફળ લઈને આવજો, બરોબર, પણ મારા ઓગળે પધારજો. આ ભાઈઓએ મીડિયા દ્વારા ફેલાઈ વાત, એટલે ગામમાં અમે ભેગા થયા, મંદિરે દાદાને રાવણું કર્યું, રાવણું કરી વાત કરી કે ભાઈ આપણે અચ્છા શક્તિ ફાળો કરો, પણ આજ મેણું આવ્યું ભાગવું છે. આજથી આશરે 100 વર્ષ પહેલા નાયતામાં મેણું ભાગ્યું હતું, મારા ડોહી આવું મેણું બોલ્યું હતું અને આખું ગામ જીતું આવી રીતે. આમ આજે આખું ગામ છે, કોઈ વેણ બાકી નથી કે ઉંદરમથી આવે નથી આવી, બરોબર. અને હરેકે અચ્છા શક્તિ ફાળો આલ્યો છે. અમારા વાલ્મીકીએ ફાળાને મેં ના પાડી તો કે મારે ઢોલ લઈને આવવું છે ફ્રીમાં, બરોબર. એટલે આજે બહુ ઉત્સાહથી બધા લોકો આવ્યા છે.